જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમારા બધાનું સ્વાગત છે જેડી બ્લોગ્સમાં. અને આજે આપણે પહોંચી ચૂક્યા છીએ મુળદ્વારકા બીચ ઉપર, જે અમારે અહીંયાથી કોડીનારથી 3 કિલોમીટર જેવું થાય છે. તો મૂળ દ્વારકાનો ઇતિહાસ તો બહુ મોટો છે. કૃષ્ણ ભગવાન અહીંથી ગયા હતા અને અહીંયાથી ગયા હતા. ને તો નાની એવી ઝલક મારા વિડીયોના માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરી, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તમે જોવો છો પણ લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ જો નથી કરતા તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તમારા નાના ભાઈને. જોઈ શકો છો, જો અમારું બીચ કંઈક આવું દેખાય છે. સામે મંદિર છે, અમે થોડાક દૂર છે. હું તમને ત્યાંથી પણ બતાવવાની કોશિશ કરી મંદિરને બધું. અહીંયા છે અમારા દેવુબેન, જે મસ્તીમાં ચડ્યા છે, જો ડાન્સ કરે છે, પાણીમાં રમે છે. એની સાથે જ એના પપ્પા જિજ્ઞેશભાઈ અમારા. તો કંઈક આવું દેખાય છે અમારું મૂળ દ્વારકાનું બીચ. શું થયું? તું ખાય જ નિમક તો શું કરે? દેવુબેન હવે જો કંઈક બનાવે છે. શું લખ્યું? હે, જોઈ શકો છો તમે, અમારા સાગર હનુમાનજી મંદિર છે અહીંયા ચોટી ઉપર છે, સાગર હનુમાનજી મંદિર છે. આ છે અમારા સાગર હનુમાનજીનું મંદિર muldrka port પર. અમારા દેવુબેનનું ફોટોશૂટ ચાલે છે.
આ છે અમારી જેટી અંબુજાની હનુમાનજીનું મંદિર, અંદર બિરાજમાન છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારું સૌથી જૂનું બેટ દ્વારકા મંદિર અહીંયા આવેલું છે. કમસે કમ આનો ઇતિહાસ તો કંઈ ખ્યાલ નથી આપણને, બહુ જૂનો ઇતિહાસ છે, તમને બતાવવાની કોશિશ કરીશ. જો બેટ દ્વારકાનું જો આવી રીતના કંઈક લોકેશન છે. અત્યારે હાલમાં તો કંઈક અત્યારે હવન ભવન કંઈક ચાલુ રહ્યું છે, કથા બથા કંઈક, એટલે અંદર જવાય એમ છે નહીં. આ સૌથી જૂનું મંદિર તમે જોઈ શકો છો, ભેટ દ્વારકા. અહીંયાથી એમ બધા કહે છે કે કૃષ્ણ ભગવાન દ્વારકા ગયા હતા, એવો કંઈક ઇતિહાસ છે. તો આવો કંઈક નજારો આવે છે, તમને દેખાડવાની કોશિશ કરીશ. ને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તમારા નાના ભાઈને સપોર્ટ કરજો. અંદરથી કંઈક આવું દેખાય છે અમારું બેટ દ્વારકા મંદિર, દ્વારકાધીશ મંદિર, મૂળ દ્વારકા જોઈ શકો છો તમે દ્વારકાધીશના. ચાલો દર્શન કરી શકો છો કે નાના મોટા માતાજીના મંદિર ને બધા મહાદેવના મંદિર છે. અને સામે અમારી ખોડિયાર માતાજીનું રવેચી માતાજીનું મંદિર છે. અમારા માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર. આ જેટીનો કંઈક આવો સીન છે, તમે જોઈ શકો છો. અંબુજાની જેટી અત્યારે અદાની થઈ ગઈ છે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા નાના ભાઈને સપોર્ટ આપજો. ને બસ હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.